તો ગાઈસ, જો ફ્રીજની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે સરસ મજાની. આખું ફ્રીજ આજે તો ખાલી કરી નાખ્યું છે. છોટા હાથી જેટલો સામાન તો ફ્રીજમાંથી નીકળો, બોલો. <laughs> જો આખું રસોડું, લીંબુ, અમુક વસ્તુ ભરી હોય, આમાં મેથી ભરી છે, આમાં વટાણા ભર્યા છે ને આમાં તુવેર ભરી છે. થોડું થોડું ક્યારેક ક્યારેક ભરી લઈએ. આમાં ખજૂર ભર્યો છે. આમ બધી વસ્તુ કાઢી લીધી છે ને અહીંયા મસાલા નાન તેન બધુંય કેટલું આપણે ફ્રીજમાં રાખવી, બોલો. તો વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફ્રીજનું આપણે આજે મસ્ત મસ્ત ગોઠવણી કરી જ નાખવાની છે. જો આખું ખાલી કરી જ નાખ્યું છે. મમ્મીએ બધું સાફ કરીને ઉટકી દીધું અને હવે હું લૂછીને પાછું બધું મસ્ત મસ્ત ગોઠવી દઉં ફટાફટ. એટલે એક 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 કામ પતતું છે. આજે મમ્મીને જવાનું છે થોડીક શોપિંગ કરવા માટે, તો એ કે આજે કઈ બીજું ઘર સાફ નથી કરવું, ફ્રીજ ખાલી કરી નાખવી. તો આજે ફટાફટ છે ને ફ્રીજ જ કરી નાખવી. તો ચાલો હવે મસ્ત જો આ બધું કાઢ્યું છે એ બધું મૂકવું તો પડશે જ ને હવે. આમ ને આમ ને આમ ને મેં લૂછીને પંખો ફાસ્ટ કરો ને એટલે ફટાફટ બધું થઈ જાય. આટલું શાકભાજી જ છે આજે, કઈ બહુ હતું નહીં, પણ બાકી તો બધું જો એટલું છે. ચાલો આપણે પેલા ફટાફટ સાફ સફાઈ આદરી દઈએ. તો ચાલો ગાઈસ, મસ્ત મસ્ત યમ્મી યમ્મી સેન્ડવિચ આપણી બની ગઈ છે. મસ્ત ગ્રીલ સેન્ડવિચ. મશીન કેટલા દિવસથી પડ્યું હતું ને કાઢ્યું નહોતું, તો મેં કીધું હવે કાઢવી ને બનાવવી, એવું બધું છે. ને એક છે ને એ અમારા ધર્મભાઈ માટે બનાવવાનું છે. જો એ કાંઈ આવું કાંઈ ખાય નહીં એટલે એની માટે બનાવવાનું છે.
ઢાંકીને લે.
ને એમાં એવું હતું, ગાડીમાં હું ને પપ્પા બે ગાડી નાખવા ગયા હતા ગાડીના શોરૂમમાં. કીધું એકદમ મસ્ત કમ્પ્લીટ કરાવી દઈ, થોડાક ધુવાડા નીકળે છે ને તો ત્યાં બહુ મોડું થયું ને ના પાડી, એટલી ટ્રાફિક હતી ને ગાડીમાં, પછી આવવાનું મોડું થયું ને પછી આવીને બધું બનાવ્યું. મમ્મી જમવા બેસી ગયા છે, મારે જ બાકી છે. કેમ બની મમ્મી?
મસ્ત ને.
બહુ ભાવી ને?
બરોબર.
મમ્મીએ જો કચરું આઘું નથી કર્યું ને બેસી ગયા. એટલી ભૂખ લાગી હતી કા બહુ.
કઈ બુધવાર.
હા, બુધવારીમાં ગયા તા, ગાડલાની એક ખોળ લેવી હતી એટલે ગયા તા. ઓર્ડર દઈને જ આવ્યા હતા, બનાવવાની હતી ખાલી, એવું હતું એટલે ગયા તા. તો મમ્મી બુધવારીમાં જઈને આવ્યા, એ થાકી ગયા હતા. તો આવીને ત્યાં એણે બધું શાકભાજી સબ્જી બધું કાપી જ રાખ્યું હતું, મારે ખાલી રેડી જ કરવાનું હતું. તો સારું છે બધું કાપી રાખ્યું હતું, નહીંતર હું બધું ક્યારે બનાવી રહેત. તો ચાલો જો મસ્ત મસ્ત આપણી ડીશે રેડી થઈ ગઈ છે. એમાંથી મેં એક બાઈટ ચાખી હો, મેં કેવી બની છે એમ, તો મસ્ત બની છે. માયોનીઝ છે અને ગ્રીન ચટણી છે, કેચઅપ છે, એવું બધું છે સરસ અને બહુ જ મસ્ત આપણી બની ગઈ છે. હવે કાંઈ નહીં, ચાલો હવે છે ને ખાઈ પી લઈએ, બીજું શું.
તો ચાલો, જો મસ્ત સેન્ડવિચ ખાવા બેસી ગયા, બહુ જ ભૂખ લાગી છે. તો મસ્ત મસ્ત ટેસ્ટી ટેસ્ટી સેન્ડવિચ છે ને ખાઈ લઈ. ચાલો તમે બધા ખાવા. મસ્ત બની છે, જો દેખાવા જેટલો મસ્ત આવે છે ને. મેં 3 લેયરની બનાવીને એવું નથી બનાવ્યું, 2 લેયરની બનાવી અને બધા શાકભાજી, સબ્જી, બટાકું તો હાવ નાનું થોડુંક જ નાખ્યું છે, બાકી બધા શાકભાજી જ છે, એ બધું એડ કરીને મસ્ત ફટાફટ બનાવી દીધી છે. કાકડી, ગાજર, કોબી, બીજું હતું મમ્મી?
કેપ્સિકમ ને.
હા, કેપ્સિકમ, કાંદા, પછી બીટ ઉપરથી નાખવું હતું પણ પછી એ ન નાખ્યું ને આ ટમેટાના ચકડા કરીને વચ્ચે મૂક્યા છે, એટલે બધું શાકભાજી મસ્ત નાખ્યું છે. ચાલો હવે ખાઈ લઈ. મમ્મી જો પથ્થારો કરીને બેસી ગયા છો, પથ્થારો.
કયું
હું હું લઈ આવ્યા? જો અમે સેન્ડવિચ ખાધી, પછી મસાલો વેધો, મમ્મી કે મેહુલ ને કરી દેજે, એને ભાવે, બીજા કોઈ ન ભાવે. તો એવું છે બધું, ધાણા ને મેથી ને એવું લઈ આવ્યા.
આજે તો એટલું જ ખોલ્યું છે, આજે એક થેલી ખોલવાની બાકી છે.
જાય એટલે શાક માર્કેટમાં જાય એટલે ઢગલો થઈ જાય કા.
કઈ
ને મેં જો અહીંયા અડદની દાળ મૂકી છે ને મેં ક્યાંક સાંભળ્યું હતું કે જો આવી રીતે ઉકાળવાની, પછી જે ફીણ વળે કે નહીં એને કાઢી લેવાના, પછી તેલ નાખીને.
હા, અને પછી મૂકવાનું.
હા, તમે જ કહેતા હતા કે નહીં મમ્મી?
મેં જ કીધું આગળ ફીણ કાઢ લે ને એટલે અસલ થઈ જાય, ઉભરાય નહીં.
હા, હું કીધું?
અને ટીપું તેલ નાખીને ઢાંકણું દે એટલે અસલ બફાઈ જાય.
પછી તેલ નાખવાનું, તેલ નાખવાનું. મેં ક્યાંક સાંભળ્યું છે ચમચી હોત નાખી દેવાની એકાદી, એટલે ઉભરાય નહીં બહુ.
હા,
કઈ નહીં, ચાલો આપણે ટ્રાય કરવી. જો ફીણ આપણે આવી ગયા છે ઉપર,
ફીણ કાઢું
ફીણ કાઢી લઈ, નહીંતર છે ને ઉભરાઈ જશે એવું લાગે છે.
ખૂબ એ પછી ખૂબ ઉકળવા દે ને પછી ઉભરાય.
હાય છોકરા, આ શું કરશો ભાઈ? સેન્ડવિચ તારે નથી કરવી, અમે કરી લેશું. અમે જો મશીન અહીંયા અહીંયા રાખ્યું છે, મેહુલ આવે ને ત્યારે એને મોડેકથી કરી દેશું એવું વિચાર્યું. ફીણ છે ને એ આપણે ઉપરથી કાઢી લઈ, આવી રીતે ફીણ કાઢી લઈ, પછી તેલ નાખીને ચમચી નાખીને સીટી થાય ને તેવી પાછું આપણે જોશું કે ઉભરાય છે કે નહીં. દર વખતે તો મારે બહુ જ ઉભરાય, વાત જવા દો. ચાલો જો તેલ નાખી દીધું અને હવે આપણે ચમચી નાખી દઈએ. ચમચી મોટી પડી, કઈ નહીં એવું હાલશે.
થોડી હોય
લે ચમચી હોય બધા કહેતા હોય, ટ્રાય તો કરવી આપણે કેમ થાય છે. ચમચી બેન મોટા પડ્યા છે પણ કઈ વાંધો નહીં, હાલો જોયું જશે. જો આપણે ગેસ છે ને ધીમો રાખ્યો છે ને બહુ ઉભરાણી નથી, બહુ વાંધો નથી, નહીં તો ધીમો ગેસ હોય ને તોય ઉભરે ને આખું કુકર છે ને એ ઓલું થઈ જાય, એટલે બહુ વાંધો નથી.
મમરા નહીં કાંઈ બતાવું.
થોડીક ખાલી નોર્મલ, જો આપણે જે હોય સાચું જ કહેવાનું, થોડીક ઉભરાણી છે, નહીંતર તો મારો આખો ગેસ ભરાઈ જાય, ફરતો અને ઉપરથી ઉડે ને બધું બહુ થાય. એટલે ભલે ને આટલું તો ચોખ્ખું ઓછું કરવું, એટલે આ ટ્રીક તમે અપનાવજો કે અડદની દાળ મૂકીએ ને તો આવી રીતે ફીણ ઉપરથી કાઢી લેવાનું.
સરસ મજાની જો અડદની દાળ બની ગઈ છે, કેરી, ભાખરી, રોટલીનું શાક અને દૂધ.
રૂમાલ જો નીચે રૂમાલ છે.
ને અમારે ધર્મભાઈ રોવે છે, એનો અવાજ આવતો હશે, પણ હવે ચલાવી લેજો, કેમ કે બાળકો હોય ત્યાં ચાલુ જ હોય. બીજું તો હું ખાવા બેસવાનું કંઈક કીધું ને જોર જોરથી રોવાનું ચાલુ કર્યું. જો જો સંભળાતું હશે તમને. અહીંયા તો મોઢું બતાવી તો ધર્મ, ધર્મ અહીંયા તો મોઢું બતાવી તો ધર્મ આવ્યો નહીં આવે, હોલમાં વહી ગયો છે ને રોવાનું ચાલુ કર્યું જોર જોરથી, ને અમે બધા જમવા બેઠા છીએ. એ આવ્યો આવ્યો આવ્યો, એ આવ્યો. કોણ રોતું હશે આ?
વીડિયો ઉતારે છે તારો.
આ કોણ રોતું હશે? હે
ભાખરી ખાય છે તો.
ઈ ભાખરી ખાય.
થયું હું ઈ તો કે
એ વાંદરો ભાખરી ખાય જો. જો
થયું હું ઈ તો કે હું થયું, હું થયું?
બા ખીચાણ.
બાકી જણા ઈ તો સારું, મને બહુ ગમ્યું. તોફાન કરતો તો કરતો જ હોય.
તોફાન સાસ પાલે બે.
ચાલો જમી લઈએ પેલા આપણે ફટાફટ.
એ વાંદરો.